સીતારામ.
રામ રામ બધાયની.
તો આજ જવો અમે જઈએ મતદાન કરવા.
વેલા વેલા
કેટલે આઠ થયા?
આઠ વાગ્યા
આઠ વાગ્યા પછી બધું કામ હે આણે ને કે અટાણ મેં કરી આવીએ કે
પછી જરાક તડકો વધે જાય, ગરમી વધે જાય, એના કરતા અટાણે
તડકો કહું અટાણે આઠ વાગ્યા તો જવો તડકો ને ગરમ
તપે ટાટાપોરના કરાવીએ સારું, અહીં
જઈ તો આજે હું તો તો તમે જે આવીએ.
ઝટ ઝટ કરે આવીએ.
મતદાન તો કરવું જરૂરી જ છે. હમણાં એલી ચિઠ્ઠીઓ છે ને આપ્યું આપણે નથી પૂગ્યું.
સીઠિયું હજે નથી પૂગ્યું, તો એ આપણે ઓલું લઈને જઈએ, ચૂંટણી કાર્ડ હોય એટલે હાલે. હાલ
હાલો જે આવીએ ફટાફટ જવા દે. સુંદરી હાસવી જાય મોટરસાયકલ તો ઉડારા. જો અમારું ગામ આવે ભાઈ, જો અમે પૂગે એવા વિડીયો ઉતારા તો ન ઉતારા તો એને જ ખબર. કરે આવ્યા મતદાન અંદર ઉતારાય નહીં ને કામ કરે ચારો મારે
આવે પોલીસ વાળા દંડા લઈને.
અંદર વિડીયો ઉતારીએ ને તો પોલીસ વાળા કાંઈક આવે તો દંડા લે. એવા હાટો અમે ન ઉતારીએ, ઉતારવાનો ન હોય ને. હાલો એ ભાગ્યા. વાડી વિસ્તારમાં નહોતી ભીડ, ગામ વિસ્તારમાં ભીડ છે. નીકળી ઉગી આવ્યા વાડી પાછા. પંદર મિનિટ નથી લાગતી, લાગતી ભીડ નહોતી.
આવે જાય એની રેની
ઓહો હા ઉતરે ગયા. જતા
એની જ્યાં સીડી બનાવવાનું કામકાજ ચાલુ કર્યું. આજ બપોર થાય તો બને જાય.
આ પગથિયા કાપ્યા ને,
એ પગથિયા કાપ્યા. હા,
ચા પગથિયા કાપ્યા. એટલે આવી હે કેટલા હે?
નવ
નવ.
દસ ફૂટની સીડી કરવાની છે.
હા હા.
આજ પછી પટ્ટા બાંધવા માંડવા ખારકુના સીડી બને જાય એટલી. ચાલુ જ છે. આ બધો સામાન ઓનલાઈન મગવી લીધો, સીડી બનાવવી હતી.
આ હે
ઓલું સ્ટેન્ડ મગવ્યું, આ કાટખૂણો મગવ્યો, બધું મગવી લીધું તું પેલા.
આ એ વેલ્ડિંગ કરે ને પેલા એક ઓલામાં.
એવું વેલ્ડિંગ કરવું. હા, એવા બધાની હે ને અહીં ટેકાવે તા વાં સુધી, પછી ઓલા પાઇપની આણા માથે ટેકાવે તા, પછી બધામાં હરખું વેલ્ડિંગ થતું જાય.
હમ તો આ કાપતા હતા ને એનો તો ફોન નતો, તો વિડીયો ન હોય તો નોઈ ઠામ વિસરતી હતી. આ બધા કાપ્યા એના. આ એ બેઠા એ વાવડો તો કાંઈથી નતા આવતો, હાવ ગરમી ને ગરમી. આજ મુજ વાવડો જ નથી. એને મીંદડી બેઠી ને જો જો ના બેઠી ને એનો એક જ બસલું રહ્યું, બે બસલાની મીંદડો બહુ મોટો આવ્યો ને ખાઈ ગયો. તેમાં ડેલો ખુલ્લો મૂક્યો, એની અંદર લઈ જવું હોય ને તો એક જ રહ્યું બિસાડીને, ત્રણ હતા નથી. એ જઈને ઉઠાડા કે ને
હમ
જઈએ જે ઉઠ્યો નથી ઉઠાડે. જાગણે વેલ્ડિંગ કરીએ જરીક કરવું હોય ને વેલ્ડિંગ.
હા, ચાલુ રાખે કરવું છે, બરાબર જ છે.
મતદાન કરે એમ છે વળી આંગળીમાં લીટો મારે ચારો જ હરખી રાખવી પડે ને. કાટખૂણો રાખ્યો તો હરખી જ રહી ને.
હમ સોટાઈ જાય પછી આડાવરું ન થાય.
હા, એટલે આમાં કેવું સુંબક ને સુંબક હોય તો બે લોટામાં હરખું સોટે જાય.
સુંબક હમ
અટાણે જરી જરી ટકાવ હે, પછી હરખું વેલ્ડિંગ ઠાવકું કરવું પડે આમાં, નકર સીડી ઉતરતા કે સડતા હોય તો કાંઈક જો પગથિયું તૂટે તો પડીએ.
આ તડતડ થતું હોય ને ત્યાં ન જોવાય, ધવાડા ની કરતા હોય જોવાય જોવાય હો.
જય જા બેઠો ન.
પપ્પાની પપ્પાની ફોટો પના.
હા, ને પપ્પાએ જવા બનાવી લીધી સીડી. એ તો ચાલુ હે કામકાજ
કામકાજ પપ્પા,
વેલ્ડિંગ કરવાનું
એ મજબૂત કરવાનું હાલે.
આ પપ્પા
મજબૂત.
હા જયું,
ભાઈ મુદ મજબૂત કામ કરવાનું આવે.
એ સીડી મજબૂત કરવાનું હાલે. આપણે આને માથે સડવું જોઈએ ને, સીડી માથે સડે ને ખાટકુન માથે સડવું જોઈએ ને.
પપ્પા એ હરિયા કાફી કર્યા
હા જયું, ઈ જો આ હરિયો ફીટ કર્યો,
એ સીડીનું કે પગથિયા હે જયું.
કાફી કર્યો
પગથિયા હે, એને માથે સડે ને આપણે ઉભવાનું
ખાવ ખાવ હે
ઉભવાનું એને માથે સડે.
ઉકા કરે.
હું આ સીડી ઊંધી કરા દીકા, એક કોરા થઈ ગઈ વેલ્ડિંગ, બીજી કોરા
હા, તો ઓલો માં કટકો પડ્યો ઈ કામ કરવા, એનું કામ કરવાનું એ વાં પડ્યો હે.
કયો કટકો. ઈ લાઈન ભરવા હાટું છે ને એનું સ્ટેન્ડ બનાવવું ટોલીમાં, લાઈન ભરવાના.
હા, ઓહો,
આપણે આથી ડીમીથી લાઈન ઢહડવી પડે ને વાડિયું, એ લાઈન મરડાઈ જાય ટોલીમાં.
હા હા હા, ઠીક.
પપ્પા
એ લાઈન ના સપોર્ટ હાટું છે ને એનું સ્ટેન્ડ બનાવવું.
હમ હમ
કામ જયું?
પપ્પા લઈ કામ કરે.
હા દીકા, જય બેઠો હો ભાઈ.
જો એણી જે સીડીનું કામકાજ ચાલુ હે અને સાડા અગિયાર થયા ને મારે રોટલા કરવા, રોટલા રોટલિયું આ સુલે શાક તમે માલી ગયા મોલે સુલે નાખી દી અને જરાય વાવડો ને એટલી ગરમી થાય. આ જ્યાં સુલો આગળ કોથળીયું નાખવ્યું નાખ્યું હતી, વેલેરો તાપ થઈ જાય. કોથળીમાંથી વહેલો તાપ થાય, અહીં તો ઘડીકમાં ન થાય. અમે ઘાસ લેટ ને એ તો કંઈ નથી ચૂલામાં નાખતા, તે કોથળી હોય ને હાંસવેલીએ તે તાપ કરવામાં એવું કાયમ આવે જાય. હું આ બધો લોટ લેવી, આમાં ઘઉંનો લોટ ખાલી જે રોગો પાણીથી બાંધ્યો, તેલેથી ઘૂંટવાનો બાકી છે. આમાં બાજરાનો લોટ છે, ઘી છે ને આ બધો સામાન લઈ આવી ને રોટલા ઘડવાનું ચાલુ કરે. આ સૂકી ભાજી થાય ને આ શાક નખાય બાફેલ બટેટાનું. પછી બધા હાટુ બાફેલ બટેટાનો જ કરાઈ નાખી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
મતદાન કરે.
હા, મતદાન કરવા ગયા હતા હો અટાણામાં.
હા,
મતદાન કરવું પડે ભાઈ.
હમ શાક વઘારવું ને એમાં આ બધું નાખીએ, તજ ને લવિંગ ને ફૂલડું
આ ઓલા ફૂલડા તા હે કે નહીં હજી કે જેમ હા
ખેતા એમાં. તો ઓલું હોટલમાં ન શાક બનાવ્યું, મસ્તીનું શાક બને. કેટલા ત્રણ કાઢ્યા, વધારે કાઢવા?
હા, બસ બસ. મારા ઓલા બટાટા સમસો ખરાઈ જતા.
હા, જરીક બંધ કરી. આ મંગળવાર મારીએ તે થોડાક બટેટા વઘારવાના હે. આમાં ચટણી ન નાખે, ખાલી મરચું નાખે. મરચાં ને તીખા આવે છે. આમાં તો નાખીએ ચટણી બધું એવું એને નીકળે છે.
નાખતી દાળ. તેલ ઓલા વાર હતું તે જરા ઘી નાખીને વઘાર્યું.
હા
તેલમાં એક દી ઓલા તર્યા હતા ને પીંડિયા,
હા હા, તેલમાં પીંડિયા તર્યા હતા ને એમાં લોટ આવે જાય ને તે હાટો જરીક ઘીમાંથી વઘાર કર્યો.
ઘી નાખ્યું.
આમાં શાક વઘાર નાખીએ એટલે ટમેટા નાખવા ને પછી
આમાં આદુ, મરચું, લસણ ને ફૂટડે ચટણી.
ચટણી, ચા એટલો મસાલો નાખ.
ટમેટા.
સુગંધ આવ્યો મસ્ત. હવે તો ટમેટા સડીએ ને તો હું લેતી આવું. લીંબુ લેવા જાઉં. બટેટા બાફે, બટેટાના શાકમાં થોડુંક લીંબુ નાખીએ. તે લીંબુડીમાં જે પીરા તો નથી થયા પણ લીલા હે. મેં કીધું હાલો લેતી આવે, પણ રાવણામાં રાવણા એટલે આવ્યા ને એટલા ફેરે.
જો એટલે તો મલક ના ખરે પાણી કાઢ્યું નથી, એમાં ઓઈલા થઈ ગયા. ત્યાં જવો તો રૂમે ઝુમે ના આવે પડ્યા. મીંદડું જાણ્યું એમ કઈ બોલે. હવા ડાયરીમાં હેઠ્યું હાવો ત્યાંથી અપડાવી રહી. આ સાઈડ આખો રાવણો એવો આવે પડ્યો. જો તો હેઠા કેટલા પડ્યા, મલક પડ્યા. ચા એક તળ્યું ને ઝીણા ઝીણા તા આમાં મલક ના હે લીંબુ. જવો તો આજે છે ને પાકતા નથી, પાખી હતા તો ઘણી ખૂટીએ નહીં એટલે થાય પીરા. અને જવા હેઠા કંઈક પડે ગયા. આમાં તો કાં વય રહ પણ તોય લેતા જા રોગા પડ્યા થી કઈ નીકળીએ તો આવડે આવડે થોડા ખરી ગયા. પછી અહીંયા કા પીરું થઈ ગયું, એવા તો કીવું કોઈ હુકાઈ ગયું. આમાંથી કીવો રસ નીકળે લેતા લા પીરા ને તે કઈ લીલા હે બધા. વેસાતા લે આવીએ પણ કાં હાવ ઝીણકા ઝીણકા હોય, એમાં ત્યાં જો કઈ રસ ન નીકળે. આમાં તો હે એકદમ મલકનો રસ નીકળે ને એ લીંબુડી લીંબુમાં નીકળે મલકનો રસ. એટલા તો બસ થઈ રોગા કાસા ને તોડવા.
પાણી નાખે તો દાજે જાય કરે.
હા
ગરમ પાણી કરી નાખ્યું.
હા હા તો આગળ થઈ જાય. હાલો થઈ ગયું ને બપોરાના શાક સડે જાય.
હા, ત્યાં સડે જાય એટલે આકડી.
હા હા
લીંબુ નાખવું છે, લીંબુ નાખવું ને ખાંડ નાખવી થોડીક.
હે હા.